રાજકોટના ઐતિહાસિક કરણસિંહજી બાલાજી મંદિરે હનુમાન જયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે અહીં વિવિધ આયોજનો પણ કરવામાં આવ્યા હતા. આપને જણાવી દઈએ કે ભૂપેન્દ્ર રોડ સ્વામિનારાયણ મંદિરના સ્વામી રાધારમણજી તથા કરણસિંહજી બાલાજી મંદિરના સ્વામી વિવેક સાગર દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. મહાઆરતી બાદ કેક કાપી હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બાલાજી મંદિરે ચોકલેટના અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બપોરના 12 કલાકની મહાઆરતીમાં ભક્તોનું સ્વયંભૂ ઘોડાપુર ઉમટી પડ્યું હતું. બાલાજી મંદિરમાં જય શ્રી રામના નાદ ગુંજી ઉઠ્યા હતા. હનુમાનજીના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. કરણસિંહજી બાલાજી મંદિરના હનુમાન જન્મોત્સવની ઉજવણીની વિસ્તૃત માહિતી સ્વામી રાધારમણે રાજકોટ મિરર સાથેની ખાસ વાતચીતમાં પૂરી પાડી હતી.
તો આપણે ત્યાં શાસ્ત્રોમાં એવું કહ્યું છે કે સાત ચિરંજીવી છે, તેમાં હનુમાનજી મહારાજ પણ ચિરંજીવી છે. એટલે કળિયુગના જીવતા જાગતા કોઈ દેવ હોય, પ્રગટ દેવ, તો હનુમાનજી મહારાજ છે. વાયુનંદન છે, કેસરી નંદન છે અને શંકર સુવન. એટલે જેમની ઉપર વાયુદેવના આશીર્વાદ હોય, જેમની ઉપર શિવજીના આશીર્વાદ હોય, આવા હનુમાનજી મહારાજ એ કળિયુગમાં સંકટ કટે મિટે સબ પીરા, જો સુમેરે હનુમત બલબીરા. કળિયુગના જે દુઃખો છે, આધિ, વ્યાધિ અને ઉપાધિ, એને દૂર કરનાર જો કોઈ દેવ હોય તો એ કષ્ટભંજન દેવ છે, હનુમાનજી મહારાજ છે, બાલાજી દાદા છે. આજે દાદાનો પ્રાગટ્ય દિવસ છે. આજના પવિત્ર દિવસે સવિશેષ લોકો એમની આસ્થા એ દાદા સાથે જોડાયેલી હોય, દર્શને આવતા હોય છે. રાજકોટનું હજારો અને લાખો લોકોનું શ્રદ્ધાનું કેન્દ્ર એટલે કરણસિંહજી હાઈસ્કૂલમાં આવેલા બાલાજી દાદા. 175+ વર્ષ જેની સ્થાપનાના થયા છે. શનિવાર હોય, મંગળવાર હોય, સવિશેષ ભક્તો અહીંયા દર્શન કરવા આવતા હોય. ત્યારે આજે દાદાનો જન્મોત્સવ છે, પ્રાગટ્ય દિવસ છે, મંગળવારનો દિવસ છે, ત્યારે વિશેષ રૂપે અહીંયા હજારો લોકો એ દાદાના ચરણમાં આવીને એમના ચરણમાં શીશ ઝુકાવી અને પોતાની મનોકામનાઓ એ દાદા પાસે પ્રગટ કરતા હોય છે. આજે 51 કુંડી યજ્ઞ દ્વારા દાદાને અમે પણ પ્રાર્થના કરી કે અહીંયા આપના દ્વારે આવનાર કોઈ પણ દુઃખી જીવાત્મા હોય એમના કષ્ટોને આપ દૂર કરજો. ત્યારે આજે હનુમાન જયંતિના પવિત્ર દિવસે બાલાજી દાદાને પ્રાર્થના કરીએ છીએ કે અહીંયા આવનાર તમામ લોકો, તમામ ભક્તો, તમામ શ્રદ્ધાળુઓ એમના જીવનમાં જે કંઈ નાના મોટા આધિ, વ્યાધિ અને ઉપાધિરૂપ દુઃખ હોય એ દાદા તમે દૂર કરજો.
અને હનુમાન જયંતિ છે તો આજે 4 દિવસથી અમે કન્ટિન્યુ સેવામાં છીએ અને આમ તો અમે 15 વર્ષથી આ સેવામાં આવી છીએ. ઉજવણીમાં દાદાની પાછી અત્યારે રાત્રે 12 વાગે કેક કાપી, અત્યારે કેક કાપી, આરતી કરી, મહાઆરતી કરી.